હેલો મિત્રો, સ્વાગત છે આપણું યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો બધા? મજામાં મજામાં દેશો? તો પહેલાં બધાને જય મા મેલડી માને જય શ્રી રામ. ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. આજે ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં દેશો અને હું પણ મજામાં નથી, કારણ કે તમે લોકો કોઈ સબસ્ક્રાઈબ કરતા નથી એટલે હું મજામાં નથી. તમે જોઈન વહી જશો પણ સબસ્ક્રાઈબ કરતા નથી, એટલે હવે સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આજે એવું છે કે શનિવારની રજા છે, તો આપણે વાડીએ થોડુંક કામ છે. કપાસિયા સોંપવા તો આપણે ગયા નથી અને ડૂલ સોંપવા આપણે જઈએ છીએ. એટલે આપણે વિડીયો છેલ્લે સુધી જોતા રહ્યો, વિડીયોમાં તમને મજા મજા જ કરવાની છે. અને હા, નવા હોય મારી ચેનલમાં તો તમે નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે આવી ગયા છીએ ધાબા પર અને આવી રીતનો મસ્ત વાદળા થઈ ગયા છે. આજે વરસાદ આવશે, કાલે પણ વરસાદ આવ્યો તો જોરદાર આવ્યો તો એક નંબર, પાણી પાણી બધું કરી દીધું છે. અને કોમેન્ટ કરજો તમારા ગામમાં પણ કેવો વરસાદ છે. અને હવે આપણે જવી વાડીએ. અને આ તો અમે બે ભાઈ છીએ, લાલભાઈ અત્યારે અહીંયા નીચે પૂતા છે, તો એની હમણાં તમને મુલાકાત કરાવું. વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહીજો. તો મિત્રો આપણે પૂગી ગયા છીએ હવે વાડીએ. લાલભાઈ જો હેલા જાય છે, પહેલી વાર વાડીએ આવ્યા છે. તમે જોઈએ કોઈ આ જે તમે જો આનથી ત્યાં સુધી તમે વાડીએ ભળો છો ને એ બધી આપણી નથી, આપણે છે ને ભાગવે રાખેલું છે, આપણું કાંઈ છે જ નહીં પહેલાથી. આ આપણે ભાગવે રાખ્યું છે ચોથા ત્રીજા ભાગે. તો આપણે અહીંયા કપાસ સોપા આવી ગયા છીએ. ડુલ સોપા છે, કપાસ સોપા ભૂલ થઈ ગઈ, ડુલ સોપા આવી ગયા છીએ. રાખી દે દુનિયા આજે આપણે આજ આવ્યા છીએ, કારણ કે આપણે હીરામાંથી તો નવરા આવતા નથી. શનિવાર હોય એટલે આપણે ક્યાંક ને ક્યાંક આપણે જવાનું હોય. અને કપા ડૂલ સોપા બેસી એટલે તમને ખબર જ છે કે પછી કાલે કામે બેહાય નહીં, એટલે આપણે આવતા નથી. અને લાલભાઈ હમણાં બે શબ્દ તમને કહે. હું લાલભાઈ કે બે શબ્દ તમે કહો, એ હું બોલો છો?
પાણી પાણી ગોતી સાનું બધું આમાં લાગે.
તો એ
આ સા મેકવાનો છે.
આવી રીતની આપણી કાંઈક વાડી છે.
કાંઈ લેવા નહીં. પાણી બાટલા.
તરીકે જવાના પતલા કાઢી નાખી.
તો તમને કેવી મજા આવે લાલભાઈ?
મજા તો હવે સોંપી પછી મજા આવે.
હે
સોંપી ડૂલ સોંપી પછી ખબર પડે કપાસિયા ન્યા છે.
મિત્રો, આપણે દાંતડીને કપાસિયા લઈને આપણે સોપા ચડી ગયા છીએ અને લાલભાઈ હવે બેસી ગયા છે. એણે કાંઈક ઝાડવું ગોત્યું છે.
આ જડીબુટીનું ઝાડવું આપણને મિત્રો જડી ગયું છે.
હા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો પતંજલિ વાળો બાપુ છે, આપણી વાડીએથી લઈ જાય છે.
હા, આપણી વાડીમાં જડીબુટી તો લાજી બધી ઉગે.
જ્યાં કોઈને જડીબુટીના ઝાડવા જોતા હોય સોફા, આપણી વાડીએ કોન્ટેક્ટ કરી ગયા.
તો ઓલા પતંજલિ વાળા બાપુ એ તમે ત્યાંથી લઈ જતા છે ને?
આ અહીંથી ને લઈ જાય, આમ જો લાટ છે.
હા, અને આપણે અહીંયા જો જડીબુટી એટલે કેટલી બધી આપણે વાવી એટલી છે. તમને કેવી આનંદ થાય છે ભાઈ તમને? હે, બીજી વાર ન હોય એમ તમારે મેળ પડી ગયો ને? તો આપણે હળવું હળવું આપણે ડોલ છોપવા મળીએ. અડધા સુધી તો આપણે કરી નાખ્યું છે, હજી થોડું ઘણું છે. આ સાઈડ ઉગી ગયું છે ને, આ થોડું થોડું છે ને એ બાકી છે. જોયું તો કે ડિસ્કો કરે ઈ. તો હાલો હવે ઘડી ખમીને પાછા આપણે મળ્યા. હવે થોડું થોડું કામ કરી નાખવી. દાંતડે બાતડે લઈ લીધી હાથમાં. મિત્રો, આપણે હવે ઉથલ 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 મારી મારીને આપણે થાકી ગયા છીએ અને વાગી ગયા આપણે 9 વાગ્યાના આવ્યા હતા અને વાગી ગયા હવે 11. હવે આપણે થઈ ગયો છે નાસ્તાનો ટાઈમ. <laughs> થાકી ગયા. હું ભાઈ તમારું કઈ કહેવાનું છે?
બિસ્કિટ ખાવાનો સમય થઈ ગયો છે 11 વાગ્યાનો. હાલો તો બિસ્કિટ ખાઈ લેવી.
પતંજલિ નાખે. તો મિત્રો બિસ્કીટ આ સેવ મમરા પણ છે. આ બિસ્કીટ અને આ ભોગી સેવ મમરાનું
મમરા હળવો ખોરાક કહેવાય ને.
ગળે લાગ્યા હવે. મિત્રો, આપણે ડોલ સોંપતા હતા, સાલું વરસાદ જો આવી ગયો છે. વરસાદ સાલું વરસાદ, આપણે ડોલ મળ્યા સોંપવા. આપણા ભાઈ ગારો ખૂનતો ખૂનતો મળ્યો સોંપવા.
વરસાદ તૂટી પડવાનો છે.
વરસાદ જો આવે છે, સાલું છે એક ધારો વરસાદ. જો તમે
આજની આગાહી બહુ છે તો મિત્રો,
જો ગારો ગારો થઈ ગયા, પગે હાલાતું નથી. હવે થોડીક ઓલ્ડ રહી છે, એ લઈને આપણે જઈએ ઘરે હવે.
આજની આગાહી છે.
હા, આજની આગાહી છે.
હા, આજની આગાહી છે.
તો હવે આપણે ઘર પર જવું પડશે, કારણ કે વરસાદમાં કઈ લેવાય નહીં.
તો મિત્રો અહીંયા ખાડો થતો નથી વરસાદનો, તો કપાસિયા સોંપવા પડે છે.
હા,
તો બે હાથે ખાધા કરીને દાટી દેવાનો.
બે હાથે
क्या बात है सर, क्या बात है सर, क्या बात।
કપાસિયા ઉગે કેમ નહીં?
હા, ઉગ્યા કેમ નહીં. વણ, આ વણ સોંપ્યું છે, પોર આપણે લીમડા સોંપી દેવા છે.
હા,
આ કપાસિયા પૂરા થઈ ગયા.
આમ જો ગારો ગારો થઈ ગયો છે, હવે કઈ સોપા એવું છે નહીં.
મિત્રો, અહીંયા જોરદાર એટલે જોરદાર વરસાદ આવે છે. અહીંયા હવે બે ભાઈ નાઈ છે, બધા વી ગયા છે ઘરે. આમ જો નકરું પાણી પાણી પાણી. આજ અમે આવ્યા, આજ વરસાદ છે ને તૂટી પડ્યો છે, એને ખબર પડી કે આને આળા ચડે છે. તો મિત્રો, હવે અહીંયા વરસાદ આવીને ભીયો ગયો છે. જુઓ, તમે જોઈ શકો છો, અહીંયા વરસાદ એ ઊભો રહી ગયો છે. હવે આપણે અહીંયા ઘર તરફ જઈએ છીએ. આખું પાણી પાણી ઘડીક આવ્યો છે, બધું પાણી પાણી કરી નાખ્યું છે. બધા ખાબોચિયા ભરી નાખ્યા. પછી આપણે કપાસ સોંપવાનું બંધ કરી દીધું. અને લાલભાઈ જો અહીંયા ગારો ખૂંદે છે કારુના.
તો જાવીએ ઘરે, ડુલબુલ સોંપી દીધા છે.
હા.
વરસાદ બહુ પડી ગયો કે સોંપાય એમ તો છે નહીં. તો જાવીએ ઘર બાજુ. હાલો.
તો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક પાછા નવા બ્લોગમાં.